ખાટલામાં તો થોડીક મહેનત થાય, એવી રીતના બનાવવાનો છે.
લાડવા બનાવ.
મારા પપ્પાને ભરેલો ખાટલો જો. હલો તો જો આપણે કઢીનો પ્રોગ્રામ ચાલુ કરી દીધો છે, કેમ કે ખીચડી થોડીક વાર છે બને. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે આજ તો અમે અત્યારમાં સવારમાં વહેલા વહેલા બધું કામ બામ કરીને નાહી ધોઈને ફ્રેશ થઈને વિડીયો ચાલુ કરી દીધેલો છે. ને અમારા રવિભાઈ જો રમે છે. રવિ, એ રવિ,
ટાટા તો કે.
ટાટા કઈ દે. તો જો કપડાં બપડા ધોઈને તૈયાર કરી નાખેલું છે, કેમ કે અમારા આશુબેનને તો હજી કાલનો વરસાદ હાટું થઈને નાવાનું છે, પણ વરસાદનું નામ લીધું તો વરસાદ એ રહી ગયો છે ને અમારે મુનક્કા ભરે છે ખાટલો.
આમ તો નથી.
જો એ પેલા વિડીયામાં ખાટલો તમને ભાંગી ગયેલો બતાવ્યો હતો, તો આજે એ ખાટલાનું મુહૂર્ત આવી ગયેલું છે ને. પણ કેમ કે એક ખાટલામાં પાટી ભરવાની છે ને એક ખાટલામાં દોરીનું વાણ ભરવાનું છે, એ તો પણ મારા પપ્પાને આવડે, અમને તો કાંઈ આવડે નહીં, એટલે આપણે કાંઈ ઈ શાળા કોઈ કરે નહીં. કેમ કે મુના કાકાને પાટીને એવું ભરતા આવડે તો પાટીને એવું ભરે છે. જો વિગતે વિગતવાર પાટી નાખવાની છે, કેમ કાકા? હા, તો જો તારી હાંધો મારે છે. કોઈ દોર અહીંયા છે કાકા, બહાર લઈ લીધેલા છે, કેમ કે ભીના થઈ જાય તો ફટાફટ એકદમ હુકાઈ જાય ને એમ. અને આ જો બધા કેલા મસ્તીના મગ મુહૂર્તમાં વાવેલા છે, તો એ હતી પણ જુઓ તમે. ને આ બધું સોયાબીન ઠેઠ તમને લીલું લીલું દેખાય એ બધું આપણું જુઓ તમે. કેમ કે વરસાદ ન હોય ને તો તો નજારો મસ્તીનો જ આવે મિત્રો. અને આ અમારા આશુબેને કાલમાં એ તમે વિડીયો જોઈ નાખેલો છે, ફૂલઝાડ બધા વાવી દીધેલા છે, કેમ કે ભેજ હોય ને એટલે અત્યારમાં માથે ત્રે આવે એટલે મસ્તીના બની ગયેલા છે. સારું કન્ટેનર બ્લોગમાં બન્યા રહેજો. હાલો તો જો આપણે આ પાટીવાળો ખાટલો હતો ને એ ભરવાનો, એ જો કમ્પ્લીટ થઈ ગયો. હાવ જો કલરે કલરની નાખી દીધી કાશે.
હા હો, બે હાટ આમ જગ્યાએ તો મેં પાડી દીધી.
હવે તમારે રવિ રમ છે ને આ ખાટલો એ જો કમ્પ્લીટ થાય છે, કેમ કે આ ખાટલામાં તો થોડીક મહેનત થાય.
હાલો ને તો પાછો.
કોને કોને ખાટલા ભરતા આવડી પાછા કમેન્ટ કરીને કહેજો. અહીંયા તો જો મારા પપ્પાને એકને આવડે છે, બાકીના તો બધા દોરીના વાળ કાઢે. કેમ કાકા?
હમ.
મેં બેને ચડાવ્યો
ન કાપવું.
કાતરે કાતરે. કેમ કાકા?
હમ.
આજ બહુ કાંઈ વરસાદ છે નહીં એટલે ખાટલો કેમ કે કે દૂનો ભાંગી નાખેલો હતો, તો આજે એનું મુહૂર્ત આવી ગયું છે. આજ મારા પપ્પાની ખાટલો ભરે છે ને હાવ કમ્પ્લીટ થઈ જાય પછી તમને બતાવશું, ત્યાં વિડીયોમાં બના રહે. ફાઇનલી તો જો આપણે તો છે ને આજ રેસીપીમાં કાંઈ નથી બનાવવાનું, પણ ખીચડી ને કઢી બનાવવાની છે મિત્રો, દેશી ભાત. કેમ કે જો આમાં આપણે મગવાળી ઓરિજિનલ ખીચડી મેક દીધેલી છે અમે આવી રીતની, પહેલાં મગ શેડવી નાખેલા છે અને હવે પણ આપણે ચોખા ઓર દીધેલા છે. જો તો આવી રીતની આપણી કંઈક દેશી સ્ટાઇલમાં આજ ખીચડીનો પ્રોગ્રામ છે મિત્રો. કેમ કે અઠવાડિયે એકાદી વાર હળવું ખાણું ખાઈએ તો મજા આવે. હોય રોટલાય હોય, રોટલી હોય, પણ આ છે ને હાવ ચોખ્ખું ને ચોખ્ખું હળવું ખાણું ખાવાનું, કેમ કે મજા આવે કઢીની ખીચડી ખાવાની દાળ ભાતની ઘોડે. તો બનાવી નાખેલી છે આપણે ખીચડી, તો જાણે મેકી દીધેલી છે, કઢી બનાવવાની છે પણ એ થોડીક વાર છે, કેમ કે ખીચડી સડી જાય પછી કઢી બનાવવાની હોય, ત્યાં સુધી તો કાંઈ નહોત બનાવવાની હોય. અમારે રવિની જો હાલ આવે છે, કેમ કે આજ તો અમારે હવાનો વરસાદ નહોતો એટલે એ બાપ દીકરો બે ફરવા નીકળી ગયેલા છે ને દક્ષાબેન ચા બનાવી તો વાસણ ઉટકવા મળ્યા છે ને અમારે બે ગોયરું પણ રમે છે. તો જરીક જોતા એ પેલા સપલા પહેરી લઈએ, કેમ કે નો મજા આવે. બે ગોયરું કંઈક રમે છે પણ હવે હું રમે નથી ખબર, કેમ કે નિશાળે લેવી આવ્યા એટલે એને કંઈક ને કંઈક થોડીક મહેનત કરવી પડે એને. તો આ બે બેનો શું કરે છે?
હું તો માટીના ગણપતિ બાપા બનાવ.
જો એ માટીના ગણપતિ
હજી અડધા જ બન્યા.
એવી રીતના બનાવવાના હોય
લાડવા બનાવ.
ગણપતિને મિત્રો, લાડવા તો જુવારવા પડે ને તો એ બનાવે છે. પણ ગણેશ તો હોય ગઈ તમે હા તો પછી કપડાં બગાડતા ની ગારાવાળા. સારું મિત્રો, તો જો અમારે કિશુબેનની તો છે ને ગારાના ગણપતિ બનાવે, કેમ કે નિશાળે લાવે તો ઘડીક વાર ગારો સુથી લે ને પછી પાછા લેસન કરવા લાગી જાય, તો ઘડીક વાર રમી લેવા દેવી પડે, કેમ કે આખો દી સ્કૂલમાં બેઠી હોય એટલે ભલે રમતી હોય તો રમે છે. સારું, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ફાઇનલી તો જો આપણો ખાટલો એથી પણ કમ્પ્લીટ થઈ ગયો. જો હા કીધું હતું ને કે અમે આખો કમ્પ્લીટ થઈ જાય પછી બતાવશું, તો તમને બતાવી દઈએ ખાટલો. તો આવી રીતનું છે મારા પપ્પાને ભરેલો ખાટલો. જો તો આપણને તો ન આવડે, જેને આવડતો હોય મગજ દોડતો હોય એનું કામ, બાકી આપણું તો કાંઈ કામ નહીં. કેમ કહીશું બેન?
ડિઝાઇન કેમ પાડે છે મને તીત ના સમજાતું.
એ કંઈક છે હવે
આ પાડેલી છે છોકરી.
આવી રીતનું કંઈક છે આપણો ખાટલો. તો બે ખાટલા કમ્પ્લીટ થઈ છે, હલકો થઈ ગયો ને, કેમ કે આમ પાયાને એવું મજબૂત છે પણ
હલકો થઈ ગયો. કેટલો ટાઈટ હે.
તે ભીરો એટલે તો મિત્રો ટાઈટ થઈ જ જાય ને. અને કને કને ખાટલો આવડે એ પાછા કમેન્ટ કરીને કહેજો. અહીંયા તો જો અમને તો બાકી કોઈ નહોતા આવડતા, મારા પપ્પાને એકને જ આવડે તો એને ખાટલો અમને ભરી દીધો, કેમ કે ખાટલો ભાંગી નાખ્યો તો તમે આગલા વિડીયોમાં જોયું છે. તો આજ એનું મુહૂર્ત આવ્યું, કેમ કે થોડો વરસાદ એ નહોતો એટલે મુહૂર્ત આવી ગયું, એટલે આજ કમ્પ્લીટ કરી રાખ્યો છે. ને એમાંય પાછા વાર જોવા પડે, સારા વાર હોય તો જ ખાટલો કમ્પ્લીટ કરાય, નકર ખાટલો કમ્પ્લીટ કરાય નહીં. એવું બધું કે ખાટલા જે ભરતા હોય એનું કામ હોય, બાકી આપને તો કાંઈ ખબર હોય નહીં. એટલે આજ ગુરુવાર હતો કે નહીં, તો મારા પપ્પા કે આજ કમ્પ્લીટ કરી રાખી, તો જો આજ કમ્પ્લીટ ખાટલો આપણો બની ગયો છે. તમારે પણ કોઈને આવી રીતના ખાટલા, કેમ કે આમાં તો ડિઝાઇન ઘણી પાડે, પણ આપણે તો એટલી બધી કાંઈ ડિઝાઇન પાડવાની ન હોય, જેવો હોય એવો, કેમ કે આપણે કાંઈ ડિઝાઇનવાળો ખાટલો નથી કરવાનો. સારા ખાટલા લાવેલા હોય તો એમાં ડિઝાઇન પાડીને મથવાનું હોય, નકર તો આમાંય પાછા બે દિવસ લાગે. એટલે આ તો આપણે એક દિવસમાં પૂરો કરવાનો હતો એટલે ડિઝાઇન નથી પાડી. સારું, જ્યાં સુધી કંટ્રોલનું બ્લોકમાં બના રહેજો. હલો, તો જો આપણે કઢીનો પ્રોગ્રામ ચાલુ કરી દીધો છે, કેમ કે ખીચડી થોડીક વાર છે બને તો ડોયો આપણે કમ્પ્લીટ કરી રાખી સાસની. એમાં પહેલાં નાખી દીધું છે ધાણા જીરું અને હવે નાખી દઈએ આપણે હળદર. હળદર થોડીક વધારે રાખીએ, પછી નાખી દઈએ પાછું ધાણા જીરું, પછી નાખી દઈએ નિમક. આવી રીતનો બધો મસાલો નાખી દઈએ. પછી કઢીનો ડોયો આપણે નાખી દઈએ મરચું, કેમ કે સેજ મોળી રાખી ખીચડી હારે ખાવાની છે એટલે. હવે નાખી દઈએ આપણે થોડીક કોથમરી આવી રીતના, તો ડોયો બની જાય મસ્ત. હવે નાખી દઈએ આપણે એમાં શેણાનો લોટ, કેમ કે શેણાનો લોટ નાખીએ ને તો મસ્તીની બને કઢી. બાજરાનો લોટ નાખીએ ને મસ્તીની બને, પણ આપણે એમ કે શેણાનો લોટ હોય તો મસ્તીની બની જાય આવી રીતનો. હવે એમાં નાખવાનો છે આપણે ગળપણ માટે ગોળ, કેમ કે તો કઢી જામે, નકર જામે નહીં. ગોળ ન હોય તો ખાંડે નાખી દઈએ, હાલે બધું હાલે, કાંઈ એવું કાંઈ ન હોય. તો જો આમાં આપણે બે ચમચી ગોળ લઈ લીધેલો છે. હવે નાખી દઈએ આપણે ભેંસની ટાઢી છાશ. આવી રીતની પહેલાં થોડીક નાખી દઈએ તો શીણા લોટ નાખેલો છે ને એની ગાંગડી ન બને, નકર ગાંગડી બની જાય. મિક્સ કરવું પડે, નકર તો છે ને મસાલો ન હરખો થાય. કેમ કે ગોળ નાખીએ એટલે ગળપણ આવે ને તો ખીચડી હારે ખાવાની મજા આવે, નકર પછી બહુ જામે નહીં. બાકી રોટલા હારે ખાવી હોય તો બે ઓછી રાખવી પડે ગળી, ખીચડી હારે ખાવાની છે એટલે વધારે રાખી દઈએ ગળી. આવી રીતનું બધું, કેમ કે સીણા લોટ સેજ નાખી એટલે ગાંગડીયું થાય, એટલે ગાંગડી બધી ભાંગી નાખવી પડે, નકર પછી આ ન મજા આવે, કેમ કે તીરા કરે. તો જો મિત્રો આપણો ડોયો કપલેટ ને તમારે તમને અમારો ખીચડીનો અને કઢીનો વિડીયો ગમે તો પાછા લાઈક એક કરી દેજો, એટલે અમે ફરી વાર બનાવી, નકર અમને પછી બનાવવાનું મન ન થતું. તો જો આ આપણો ડોયો કપલેટ. હવે મેં દેવાનું છે તેલ આ ઘડીએ, ત્યાં સુધી વિડીયો બનાવે. તો જો આપણે તેલ લઈ હવે આવવાની તૈયારી છે, તો એમાં રાઈ ફોડી નાખી, કેમ કે કઢીનો ડોયો તો બનાવી જ નાખેલો છે. તો જોઈ જોઈએ, જો તેલ આવી ગયું હોય તો રાઈ નાખી દેવાની છે. આવી જ ગયેલો છે મિત્રો, આવી રીતે રાઈ નાખી દીધી છે. અને હવે આપણે લઈ લેવાનું છે હાથમાં જીરું, કેમ કે રાઈ નાખી દઈએ એટલે જીરું તો રાખવું જ પડે હાથમાં, નકર તરત રાઈ ફૂટી જાય પછી. તો આવી રીતનું જીરું અને મીઠો લીમડો વઘાર પૂરતી એ બધું લઈને કમ્પ્લીટ લઈ, કેમ કે ઘડીક વાર ઢાંકી દેવું જોઈએ, નકર રાઈ બધી બહાર વહી જાય.
આપણી ખીચડી હતી પણ જો બનીને કપલેટ બની ગયેલી છે, જો તમે. હાલો આપણે જીરું નાખી દઈએ ને હવે વઘાર પૂરતી લીમડો નાખી દઈએ. હા જો એ તો તડતડાટી બોલે મિત્રો, કેમ કે પાંદડા લીલા હોય ને. તો જો આપણે હવે કઢીએ ઓરી દઈએ, આમ ઢાંકવું પડે નકર વઘાર બહાર વયો જાય. હવે આપણે બધી નાખી દઈએ, બધી થોડીક સાસ નાખી દઈએ. આપણી કઢી ઓરાઈન કપલેટ બની ગઈ છે. ને તમને અમારો કઢી વીડિયો, કઢી ખીચડીનો વીડિયો ગમે ને તો લાઈક તો એક કરજો જ તે હો. સારું મિત્રો, તો અમારો વીડિયો થઈ ગયો છે મોટો, તો અમે એ વિડીયોને કરીશું એન્ડ. અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવા ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.